પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી
લાલ કી જય. લાલજી મહારાજ કી ભગવતી કી જય.
વૈષ્ણવ છે ચુમ્મોતેરમાં ગોવર્ધન ભટ્ટ. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું.
ગોવર્ધન ભટ્ટ.
એ હા અત્યમોહન સુત આવેશ ગોપેન્દ્ર ગુણ ગાયે, નામ શ્રવણ જમુનેશ મુદિત મહાસુખ પાય. સેવન શુભ પદ પંકજ ભુવન ભલો શુભ ભ્રાજે, લોભ્યો મન તેહી રંકજ શુભ મુખ ગુણ સમાજે. એ હા ટેક સદાય જસ તે હકી અનંદ્યો અતિ એહી, ગોવર્ધન ભટ્ટ ગુણ ગહ કી સમર સુધર સનેહી, સમર સુધાર સનેહી. ભાવાર્થ કહેતા કહે છે કે ગોવર્ધન ભટ્ટ એ મોહન ભટ્ટના દીકરા હતા. જ્ઞાતે પ્રશ્નોરા બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને ગારિયાધાર ગામના નિવાસી, એટલે ગારિયાધારની અંદર તેઓ રહેતા. પ્રશ્નોરા બ્રાહ્મણ અને મોહન ભટ્ટના દીકરા ગોવર્ધન ભટ્ટ એ શ્રી જમનેશ પ્રભુજીના અનિન ઉપાસક હતા. મહારાજશ્રીને પોતાના ઘરે પધરાવી પોતાના બાલ ગોપાલને નિવેદન તેમણે આપ્યા. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી જ્યારે પરદેશમાં પધારે છે ત્યારે તેમને પોતાના ઘરે પધરાવે છે અને પોતાના બાલ ગોપાલ સહિત સર્વે કુટુંબ જે છે એ પ્રભુશ્રીનું નામ નિવેદન લે છે અને મહારાજશ્રીને સોનાના કડા ભેટમાં ધરે છે. એટલે કે પ્રભુશ્રીને ભેટમાં સોનાના કડા ધરે છે. તેણે મહારાજશ્રીના પદ ઘણા જ ગાયા છે. આ ગોવર્ધનભાઈએ ઘણા જ પદ એમણે મહારાજશ્રીના ગાયા છે અને મહારાજશ્રીની ચરણ સેવા તેને ત્યાં બિરાજતા હતા. એટલે કે તેમને ત્યાં પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ ચરણ સેવા, પાદુકાજીની સેવા એમને પધરાવી આપી હતી અને તે તેમને સાનુભાવ હતા. તેમના પોતાના સંગી ધોળીબાઈની સાથે અષ્ટપ્રહર સેવામાં જ વ્યતીત કરતા. એટલે કે એમના સંગી વૈષ્ણવ જે છે એ ધોળીબાઈ છે અને તેમની સાથે અષ્ટપ્રહર એ પ્રભુશ્રીના જ ગુણગાન ગાતા. વળી લૌકિક વ્યવહાર તુચ્છ ગણી સાક્ષાત ભાવથી સેવા કરતા. એટલે કે વળી લૌકિક વ્યવહાર પણ એમણે બધું જ છોડી દીધો હતો અને સાક્ષાત ભાવથી પ્રભુશ્રીની સેવા કરતા. એવા પરમ કૃપાપાત્ર ભગવદી હતા, તેમની કૃપાનો પાર નથી. અહીંયા ગોવર્ધનભાઈનો પણ પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.